સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. ભક્તો, એક વખત સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થયા બાદ, ગળામાં કંઠી ધારણ કર્યા બાદ, કપાળમાં તિલક ચાંદલો કર્યા બાદ પોતાના કુળદેવી કે કુળદેવતાની પૂજા કરવામાં આવતી નથી. ભક્તો, આવું સામાન્ય રીતે સ્વામિનારાયણ સંપ્રદાયમાં માનવામાં આવે છે. સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થયા બાદ ફક્ત ને ફક્ત સ્વામિનારાયણ ભગવાનની જ પૂજા થાય, કારણ કે તે સર્વોપરી છે. બાકીના અન્ય દેવી અથવા તો દેવતાની સ્વામિનારાયણ સંપ્રદાયમાં પૂજા કરવાની જરૂર નથી એમ કહેનારા ઘણા મહાનુભાવો જોવા મળે છે. સત્સંગી થયા બાદ ઘણા લોકો પોતાના ઘરમાંથી પોતાના કુળદેવતા અથવા તો કુળદેવીના ફોટા પણ કાઢી નાખે છે. ભક્તો, શું આવું કરવું યોગ્ય છે કે નહીં તેના વિશેની જાણકારી આપણે આજના વિડીયોમાં મેળવીશું. ભક્તો, અમે ખાતરી આપીએ છીએ કે આજનો વિડીયો જોયા પછી તમારા સૌના કુળદેવી અથવા તો કુળદેવતાના લગતા તમામ પ્રશ્નો દૂર થઈ જશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ વાત કરીએ શિક્ષાપત્રીની. શિક્ષાપત્રી ગ્રંથ ખુદ ભગવાન સ્વામિનારાયણે પોતાના હસ્તે લખ્યો છે. તે શિક્ષાપત્રી ત્રણસો ને પચાસ જેટલા શાસ્ત્રોનો સાર છે. તે શિક્ષાપત્રી ગ્રંથમાં સ્વામિનારાયણ ભગવાને જાતે લખ્યું કે વિષ્ણુ, શિવ, પાર્વતી, ગણપતિ અને સૂર્ય આ પાંચ દેવતાઓને પૂજ્યપણે કરીને માનવા. તે ઉપરાંત શિક્ષાપત્રી ગ્રંથમાં હનુમાનજીની પણ પૂજા કરવી તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આપણા હિન્દુ સનાતન ધર્મમાં યુગોથી આ દેવતાઓની પૂજા અને અર્ચના થતી આવી છે અને આ વાત સ્વામિનારાયણ ભગવાને જાતે સ્વીકારી અને શિક્ષાપત્રીમાં પોતાના આશ્રિતોને વર્ષોથી ચાલતી આ પરંપરાને ચાલુ રાખવાની આજ્ઞા પણ કરી છે. હવે હિન્દુ સમાજમાં જેટલા પણ કુળદેવતા કે કુળદેવી હશે તેમના જે સ્વરૂપ આ પાંચ દેવોમાંથી જ ઉત્પન્ન થયા હશે અને આથી જ સત્સંગી થયા બાદ પણ પોતાના કુળદેવી અને કુળદેવતાની પૂજા જરૂર કરવી જોઈએ. ભક્તો, આનાથી વિશેષ વાત કરીએ તો આપણે જેને ભગવાન માની જેની ઉપાસના કરીએ છીએ તેવા સ્વામિનારાયણ ભગવાનના કુળદેવતા હનુમાનજી અને કુળદેવી શ્રી લક્ષ્મીજી છે. જો ધર્મકુળમાં કુળદેવતા અને કુળદેવી હોય અને તેઓ તેમની વાર તહેવારે પૂજા કરતા હોય તો તે જ પ્રમાણ છે કે સત્સંગી થયા બાદ પણ પોતાના કુળદેવી અથવા તો કુળદેવતાની પૂજા થાય જ.
પણ ભક્તો, અહીંયા એક વાત ધ્યાનમાં રાખવાની છે, જે છે ઉપાસના અને પૂજા. ઉપાસના તો ફક્ત સ્વામિનારાયણ ભગવાનની જ કરવી અને પૂજા તે અન્ય દેવતા અને દેવીઓની કરી શકાય છે. આમ ભક્તો, તમારું આ વિશે શું કહેવું છે તે અમને જરૂરા જરૂર જણાવજો. ભક્તો, અમે આશા રાખીએ છીએ કે આજનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. આજના વિડીયોમાં આપેલી માહિતી તમને કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.